નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ 9/1/2026. તો આજના આ બીજા વિડીયોની માલપા આપણે વાત કરવાના છીએ આજના મુખ્ય પેન્શન સમાચારની. તો પેન્શનરો અને સરકારી કર્મચારીઓના પેન્શન બાબતે આજરોજ તારીખ 9/1/2026ના રોજ આવ્યા છે એક મોટા સમાચાર. તો મિત્રો, શું છે આ સમાચાર જેની આજના વિડીયોમાં વિગતે ચર્ચા કરવાના છીએ. તો આ વિડીયો અંત સુધી જોઈ લેજો અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો જોઈએ આજનો આ વિડીયો. તો દેશભરના લાખો કર્મચારીઓ અને પેન્શનરો માટે તાજેતરમાં એક મોટી અપડેટ સામે આવી છે. તો કર્મચારીઓને ટૂંક સમયમાં આઠમા પગાર પંચનો લાભ મળશે. તો આ પગાર પંચના અમલીકરણ સાથે કર્મચારીઓના પગારમાં વધારો થવાની તૈયારી છે. તો આ સમાચાર દ્વારા કર્મચારીઓને આઠમા પગાર પંચ હેઠળ ક્યારે લાભ મળશે તેની વાત કરીશું. વિગતવાર વાત કરીએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે તાજેતરમાં એક મોટું અપડેટ આવ્યું છે. તમને જણાવી દઈએ કે લાંબા સમયથી દેશભરના 50 લાખ કેન્દ્રીય કર્મચારીઓ અને 69 લાખ પેન્શનરો આઠમા પગાર પંચના અમલીકરણની રાહ જોઈ રહ્યા હતા. તો તાજેતરમાં આ અંગે એક અપડેટ બહાર આવ્યું છે. તો માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે પગાર અને પેન્શનમાં વધારાના લાભો એક નિશ્ચિત તારીખથી મળવાનું શરૂ થઈ શકે છે, જેને કારણે લાખો પરિવારોની આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે મિત્રો. ત્યારબાદ જોઈએ તો ઘણા કર્મચારીઓને ફાયદો થશે. તો દેશભરમાં 50 લાખથી વધુ કેન્દ્ર સરકારના પેન્શનરો અને કર્મચારીઓ, આશરે 69 લાખ પેન્શનરો આઠમા પગાર પંચની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. જોકે કેટલાક રાજ્યોમાં પણ આ લાગુ થઈ રહ્યું છે અને કેરળમાં સરકારે 11મા પગાર પંચનો અમલ કર્યો છે. તો વધુમાં કેટલાક રાજ્યોએ છઠ્ઠા પગાર પંચનો અમલ કર્યો છે. તો ત્યારબાદ વાત કરીએ, આ દિવસે વધેલા પગાર અને પેન્શન કર્મચારીઓના ખાતામાં જમા કરવામાં આવશે. તો આવી સ્થિતિમાં સૌથી મોટો પ્રશ્ન એ છે કે બાકીના રાજ્યોમાં નવું પગાર પંચ ક્યારે લાગુ થશે અને વધેલા પગાર અને પેન્શન કર્મચારીઓના ખાતામાં ક્યારે જમા થશે? તો રાજ્યના કર્મચારીઓ આશ્ચર્ય પામી રહ્યા છે કે શું તેમને કેન્દ્ર સરકારની જેમ જ લાભો મળશે કે શું તેમને વધુ રાહ જોવી પડશે? મિત્રો, વાત કરીએ કેન્દ્ર સરકારે માહિતી આપી તેના વિશે.
તો કેન્દ્ર સરકારે એવું જણાવ્યું છે કે નવા પગાર પંચ લાગુ થયા પછી કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને તેનો સૌથી વધુ લાભ મળશે. જો કે રાજ્યના કર્મચારીઓ માટે પરિસ્થિતિ ગમે એટલી સીધી નથી. દરેક રાજ્ય પોતાની નાણાકીય પરિસ્થિતિ, બજેટ અને આવકના આધારે નિર્ણયો લે છે. તો આ જ કારણ છે કે રાજ્ય સરકારો કેન્દ્ર સરકારની નકલ કરવાને બદલે પોતાના રાજ્ય પગાર પંચની સ્થાપના કરતા હોય છે. ત્યારબાદ વાત કરીએ તો આવક અને ખર્ચ અલગ અલગ હશે. તો આનું મુખ્ય કારણ નાણાકીય હોવાની શક્યતા છે. તો દરેક રાજ્યની આવક અને ખર્ચ અલગ અલગ હશે. વધુમાં કેટલાક રાજ્યો પગારમાં નોંધપાત્ર વધારો કરી શકે છે, જ્યારે અન્ય મર્યાદિત વધારો આપી શકે છે. તો આ કારણોસર રાજ્ય સરકારો કેન્દ્રીય પગાર પંચની ભલામણોનો સીધો અમલ કરતી નથી. તો તેના બદલે તેઓ પગાર, પેન્શન અને ભથ્થા નક્કી કરવા માટે પોતાના કમિશન બનાવતા હોય છે. તો વધુમાં આસામ સરકારે તાજેતરમાં એક નવું રાજ્ય પગાર પંચ છે તે બનાવ્યું છે. ત્યારબાદ જોઈએ તો જાણો કયા રાજ્યમાં કેટલો ફાયદો થશે. તો હાલમાં આસામમાં આઠમું રાજ્ય પગાર પંચ લાગુ થવા જઈ રહ્યું છે અને કેરળમાં 11મું પગાર પંચ લાગુ કરવામાં આવ્યું છે. તો પંજાબમાં છઠ્ઠું પગાર પંચ ચાલી રહ્યું છે અને કર્ણાટકના કર્મચારીઓને સાતમા પગાર પંચનો લાભ મળી રહ્યો છે. તેમજ ઉત્તર પ્રદેશમાં સાતમું પગાર પંચ લાગુ છે. તેમજ બિહાર અને મહારાષ્ટ્ર જેવા અન્ય રાજ્યોમાં સાતમું પગાર પંચ લાગુ કરવામાં આવ્યું છે. તેવી જ રીતે ગુજરાત રાજ્ય સરકારની વાત કરીએ તો હાલમાં 31/12/2025ના રોજ સાતમા પગાર પંચનો કાર્યકાળ પૂરો થઈ ગયો છે. તો આનો સ્પષ્ટ અર્થ છે કે રાજ્યોમાં પગાર પંચમાં એકરૂપતા છે તે નથી મિત્રો. તો આ પંજાબમાં ફિટમેન્ટ ફેક્ટર છે. તો એ નોંધવું કે રાજ્ય સરકારો સામાન્ય રીતે કેન્દ્રની નજીક ફિટમેન્ટ ફેક્ટર જાળવી રાખે છે. તો સાતમા કેન્દ્રીય પગાર પંચ હેઠળ ફિટમેન્ટ ફેક્ટર 2.57% પર નિર્ધારિત કરવામાં આવ્યો હતો. તો ઉત્તર પ્રદેશે પણ 2.57% ફિટમેન્ટ ફેક્ટર જાળવી રાખ્યો છે. જોકે પંજાબમાં ફિટમેન્ટ ફેક્ટર 2.59% જેટલું ઊંચું રહ્યું છે. તો કેટલાક રાજ્યોમાં આનો થોડો ફેરફાર થઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ તો રાજ્યના કર્મચારીઓને આ દિવસે બાકી પગાર મળશે. તો ભૂતકાળના વલણોને આધારે પાછલા પગાર પંચની મુદત પૂરી થયાના બીજા દિવસે બાકી રકમ જમા થવી જોઈએ. ઉદાહરણ તરીકે ઉત્તર પ્રદેશમાં સાતમા પગાર પંચની મુદત 31 ડિસેમ્બર 2025 સુધીની છે. તો આ આદર્શ રીતે વાત કરીએ તો 1 જાન્યુઆરી 2026થી બાકી રકમ જમા થવી જોઈએ. જો કે આઠમા પગાર પંચના અમલીકરણની તારીખ હજુ સુધી નક્કી કરવામાં આવી નથી, તેથી અંતિમ ચિત્ર સરકારની જાહેરાત પછી સ્પષ્ટ થશે મિત્રો. ત્યારબાદ અંતમાં જોઈએ તો રાજ્ય સરકારે ઘણો સમય લાગશે. કેન્દ્ર સરકાર પછી રાજ્યો માટે નવા પગાર પંચનો અમલ કરવા માટે કોઈ નિશ્ચિત સમય મર્યાદા નથી. તો કેટલાક રાજ્યો 6 મહિનાની અંદર, એક વર્ષની અંદર એવા નવા પગાર પંચનો અમલ કરે છે, જ્યારે મોટાભાગના 1થી 3 વર્ષનો સમય લે છે. તો આ વલણ સાતમા પગાર પંચ દરમિયાન પણ સ્પષ્ટ થયું હતું. તો આનો અર્થ સ્પષ્ટ છે કે રાજ્યના કર્મચારીઓને આઠમા પગાર પંચના લાભ ચોક્કસપણે મળશે, પરંતુ ક્યારે, કેટલું અને કેટલું બાકી ચૂકવવામાં આવશે તે સંપૂર્ણપણે રાજ્ય સરકારોના નિર્ણય પર નિર્ભર રહેશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.